નમસ્તે મિત્રો, આપણે તૈયાર મસાલાનું કેરીનું અથાણું બનાવીએ છીએ. ફક્ત 2 દિવસમાં મસ્ત બની જશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો આ અથાણાની રેસીપીની એકવાર જરૂર ટ્રાય કરજો. આપણે અત્યારે આ કેરી મળે છે, તો આપણે કોમેન્ટ હતી કે અથાણાની રેસીપી આપો, તો આ અથાણું મને કેરીનું ખૂબ ભાવે છે. તો એક કેરીનું જ આપણે અથાણું બનાવીએ છીએ. 425 ગ્રામ છે, 430 ગ્રામ. અને આ આસાર મસાલાનું પેકેટ લીધું છે. તો આપણે તૈયાર આસાર મસાલાનું જ કેરીનું અથાણું બનાવી નાખવું છે. તો એ કેરીને આપણે ધોઈ નાખી છે અને હવે એને કટિંગ કરી નાખીએ. તો આ કેરીને કટિંગ કરવી ઇઝી છે, બહુ આમાં ગોઠલી હોતી નથી. તો એક ચક્કુથી જ કટિંગ થઈ જાય. તો આવી રીતે કટિંગ કરી ટુકડા કરી નાખીએ અને પછી મીઠાના પાણીવાળા કરી અને એક દિવસ આપણે મીઠાના પાણીમાં મીઠું નાખી અને મીઠાનું પાણી થઈ જાય એમાં રહેવા દેવું. તો આવી રીતે આપણે કટિંગ કરી નાખીએ છીએ. બંને ફાડાને કટિંગ કરી અંદરથી ગોઠલી કાઢી નાખવાની અને નાના નાના ટુકડા કરી નાખવાના. કટિંગ કરતા હોય તે ધ્યાન રાખવાનું, ચક્કુ કે કોઈ વસ્તુ લાગી ન જાય. ધીમે ધીમે કટિંગ કરવાનું હોય. અંદર ગોઠલી હોય થોડી કડક હોય છે, એટલે આરામથી એવડા એવડા નાના નાના ટુકડા કરવાના, બહુ મોટા નહીં કરવાના. એટલે આને બહુ સૂકવવાની નથી, ખાલી 2 દિવસ સૂકવી અને પછી આપણે તૈયાર મસાલો બનાવી અને અથાણું બનાવી નાખશું. તો એવડા એવડા ટુકડા કરી દીધા છે આપણે બધી કેરીના. અમારે કેટરસમાં ઓર્ડર હોય ત્યારે કોઈ કેરીનું અથાણું માગે તો આવી રીતે અમે એક દિવસ અગાઉ કેરી કટિંગ કરી અને 24 કલાકમાં પણ આ અથાણું બનાવી દઈએ અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો આવી રીતે મસાલાનું અથાણું ન બનાવ્યું હોય તો એકવાર બનાવીને ટ્રાય કરજો. આપણે કેરી બધી કટિંગ કરી દીધી છે અને એક બાઉલમાં નમક લઈએ 75 ગ્રામ અને 5 ગ્રામ હળદર લઈએ છીએ. બંનેને મિક્સ કરી દઈએ. કટિંગ કરેલી કેરીને હળદરને મીઠામાં બરાબર મિક્સ કરી દેવાની.
આવી રીતે તમે બરાબર 2 મિનિટ મિક્સ કરશો એટલે ઓટોમેટિક મીઠું ને હળદર કેરીને સોટવા માંડશે. મીઠાવાળી કેરી કરી હતી એને 4-5 કલાક થઈ ગયા, જો પાણી થવા માંડી ગયું છે મીઠાનું. અને આવી રીતે હજી એકવાર મિક્સ કરી દઈએ. આ નમકના પાણીમાં આપણે કેરીને 12 કલાક રહેવા દેવાની છે, એટલે બરાબર મીઠુંનો સ્વાદ આવીએ અને પછી આપણે આ કેરીને 24 કલાક માટે પંખા નીચે સૂકવી દેવાની છે. તો હજી આપણે 4-5 કલાક રહેવા દેશું, એટલે 12 કલાક થઈ જાય પછી આપણે કેરીને પંખા નીચે સૂકવી દઈશું. તો મિત્રો, આપણે સાંજે બનાવ્યું હતું એટલે 12 કલાક થઈ ગઈ છે, અત્યારે રાતનો સમય છે. હવે કેરીને પાણીની બારોબર કાઢી અને પછી પંખા નીચે એક નાઇટ સૂકવા દેશું. 12 કલાક દિવસ હોય કે નાઇટ હોય, અને અથાણું બનાવી નાખશું.
તો મિત્રો, 12 કલાક જેવો સમય થઈ ગયો છે. આપણે કેરી કટિંગને
હળદર મીઠું નાખ્યું હતું એટલે મીઠાનું પાણી થઈ ગયું છે અને મીઠું કેરીમાં સડી ગયું છે. હવે આપણે કેરીને 24 કલાક માટે પંખા નીચે સૂકવી દઈશું. આ કેરીને બારોબાર તડકામાં સુકાવવાની જરૂર નથી, પંખા નીચે સૂકવી દો તો પણ ચાલશે. તડકા નીચે સૂકવશું તો કદાચ કાળી પડી જાય. ઘરની અંદર જ પંખા નીચે અથવા ગમે એ જગ્યાએ સૂકવી દેવાની. આવી રીતે હરખી કરીને પંખા નીચે સૂકવી દેવાની. અત્યારે ઠંડીની ઋતુ છે એટલે જો બરાબર સુકાય નહીં, થોડીક એવું લાગે સુકાઈ ગઈ છે પછી જ મસાલો બનાવશું. તો આપણે જોઈએ 12 કલાકમાં ના 24 કલાક નીચે અને પંખા નીચે સૂકવી દે છે 24 કલાક.
તો મિત્રો, આપણે કેરી કટિંગ કરીને પંખા નીચે સૂકવી હતી, એનો એક દિવસ થઈ ગયો છે. 24 કલાક સૂકવી હતી આપણે પંખા નીચે.
સુકાઈ ગઈ છે અને પંખા નીચે હવામાં સુકાવી હતી. હવે આપણે આનો મસાલો બનાવી નાખીએ. આપણે આ આસાર મસાલો લીધો છે, 100 ગ્રામ મસાલો લઈ લઈએ. કોઈ પણ જાતનો આસાર મસાલો લેવાનો ચાલે.
50 ગ્રામ આપણે સિંગ તેલ નાખવાનું છે, તો સિંગ તેલ ગરમ કરી લે.
અને આ ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે ગરમ કરી દઈએ આને. ધીમા ગેસ ઉપર ગરમ કરીને પછી ઠંડુ કરીને પછી આપણે કેરીના અથાણામાં નાખશું. તેલની સુગંધ આવવા માંડી ગઈ છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરીને તેલને ઠંડુ કરી દઈએ.
400 ગ્રામ કેરી લીધી હતી આપણે કટિંગ કરવા.
અત્યારે આ 250 ગ્રામ છે, આપણે આમાં 150 ગ્રામ આસાર મસાલો નાખશું. જીરો કરી દીધો છે, આમાં 150 ગ્રામ આસાર મસાલો લઈ લઈએ.
આપણે 50 ગ્રામ તેલ નાખીએ. તેલને આપણે ગરમ કર્યું હતું પહેલાં,
પછી તેલને ફૂલ ઠંડુ કરી નાખવાનું, પછી જ અથાણું બનાવવાનું.
કેરીનું આથણું થોડુંક ગળ્યું ને ખાટ મીઠું હોય તો મજા આવે, એટલે આપણે 50 ગ્રામ ગોળ નાખી દઈએ. આ 200 ગ્રામ મીટર છે એટલે આપણે 250 ગ્રામ કરી દઈએ. 50 ગ્રામ આવો ઝીણો ઝીણો કટિંગ કરીને ગોળ નાખી દઈએ. છે આ દેશી ગોળ છે. ગોળ લઈ લીધો છે. હવે મસાલાને આપણે મિક્સ કરી દઈએ. ગોળ, તેલ ને આસાર મસાલાને આપણે બધાને મિક્સ કરી દઈએ. આવી રીતે ગોળને આસાર મસાલામાં બરાબર મિક્સ કરી દેવાનું. આપણે આ કેરીના આથણા નાખી દઈએ હવે અને એ મિક્સ કરી દઈએ. જો એકદમ દેખાવ પણ સરસ આવે છે અને 3 જ દિવસમાં જોરદાર અથાણું તૈયાર થઈ ગયું છે કેરીનું. તો આવી રીતે કેરીનું અથાણું આપણે 3 દિવસમાં મસ્ત બનાવી નાખ્યું છે તૈયાર મસાલાનું. ઓછી મહેનતમાં બની જાય છે આ અથાણું, જોરદાર બને છે. હું તો બહુ બનાવું છું.
તો આવી રીતે આથણું બનાવજો. આથણું એક મહિના દિવસ કેરીનું આથણું સારું રહે તૈયાર. ટેસ્ટમાં ખૂબ સરસ છે. આપણે નમક આથણામાં નાખ્યું હતું એટલે નમક એમાં આપી હશે અને ગળપણમાં આપણે ગોળ નાખી દીધો છે તો ગળ્યું પણ હશે. અને આ એક મહિનો દિવસ સુધી આને કંઈ ના થાય અને ફ્રીજમાં રાખવાનું એટલે કાંઈ નહીં થાય, ખાવાની મજા આવશે. તાજે તાજું ખાવાનું એક મહિના દિવસની અંદર ખતમ કરી દેવાનું. તો આપણે આ કેરીના અથાણાનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરશો. મળીશું અગલા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.